આવ્યા છે જી વેગનમાં. જી વેગનનું તમને જો આ બાજુ બતાવી દઉં, આખી જી વેગન જ છે મર્સિડીઝની. અહીંયાથી લઈને સીધું નીકળવાનું જ બાકી છે બસ. જો તો જો આ પાછા આવ્યા છે બીજી બાજુથી અને એ બોટિંગ ચલાવી ચલાવી રહ્યા છે. I think કે એમાં જેને બી પાર્ટિસિપેટ કરવું હોય એ તમે આમાં કરી શકો બોટિંગમાં પાર્ટિસિપેટ. તમને બોટિંગ ચલાવવાનો તમને એક્સપિરિયન્સ મળે. અને જે ગુડ મોર્નિંગ દોસ્તો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને હું તમને આજે બતાવીશ, હું જ્યાં રહું છું બેડફર્ડની અંદર. આજે છે બાવીસ તારીખ, બાવીસ જૂન બે હજાર પચીસની તારીખ છે અને આજે સન્ડે છે, એટલે સેટરડે સન્ડે અમારા બેડફર્ડની અંદર રિવર સાઈડ બાજુ એક ખાસ એક કાર્યક્રમનું અરેન્જમેન્ટ કરેલું છે કાઉન્સિલે ને બધાએ. કેમ કે અહીંયા જોઈ શકો છો મારી પાસે આખી રિવર છે જે બેડફર્ડના ટાઉનમાંથી ને આખા ગામની વચ્ચેથી પસાર થઈ રહી છે. આ રિવર કેમ્બ્રિજ સુધી બી જાય છે, એટલે કે આ રિવરની અંદર આ લોકો રોજ નવું નવું કંઈક કરતા રહેતા હોય છે. અને આજે પેલું કહેવાય ને બોટિંગની સ્પર્ધા, જે બોટિંગમાં હાથથી ચલાવતા હોય એની જે આજે છે ને કોમ્પિટિશન છે. અને સમરમાં મોસ્ટ ઓફ આવી કોમ્પિટિશન આ લોકો ઓર્ગેનાઇઝ કરતા હોય છે. સૌથી મોટી કોમ્પિટિશન કેમ્બ્રિજમાં થાય છે, કેમ્બ્રિજ પછી અહીંયા થાય છે. અને આ તમે જોઈ શકો છો, હું તમને બતાવું, મારી પાછળ બહુ બધા લોકોને બધા છે. અમે બી અહીંયા આવ્યા છીએ. હું તમને ખાસ બતાવવા માટે લઈ આવ્યો છું. હું બેડફર્ડમાં જ રહું છું ને અહીંથી રિવરથી નજીક થાય છે મારું ઘર. અને હું તમને ચલો બતાવું બધું આજે ઓર્ગેનાઇઝ કેવું કરેલું છે. તો તમે જોઈ શકો છો કે આજે આ રિવરની આજુબાજુ બધા લોકો બેઠેલા છે અને બહુ બધા કોમ્પિટિશન માટે બહુ બધા લોકો આવેલા છે. તમે જોઈ શકો છો વાતથી કોમ્પિટિશનની બોટ આવી રહી છે. જે જે ટીમને પાર્ટિસિપેટ કરવું હોય એ ટીમ એમાં પાર્ટિસિપેટ કરે છે. અને જોઈ જુઓ તમે કેટલી સ્પીડમાં એ લોકો આવે છે. હું ઝૂમ કરીને તમને બતાવું, જોઈ લો. આવી રીતે આવી કોમ્પિટિશન હોય છે જે તમે ટીવી ઉપર જ જોઈ હશે, પણ હું તમને અત્યારે બ્લોગમાં તમને બતાવું. અને બહુ બધા લોકો અહીંયા જોવા આવે છે, બધા બેડફર્ડથી ને બેડફર્ડના બહારથી ને પ્રોપર બ્રિટિશ કલ્ચરને આ પ્રેઝન્ટ કરે છે આ વસ્તુ. તમે જોઈ શકો છો. અને અહીંયા કોમ્પિટિશન પૂરી થઈ છે, વાથી દૂરથી ચાલુ થઈ હતી. અને તમે જોઈ શકો છો આગળ પાછળ એના મોનિટરિંગ કરવાવાળા બેઠેલા હોય છે.
અને આગળની હોડી તમે જોઈ જોવો છો, એની બોટ ડ્રેગન ટાઈપની છે, બહુ સારી એવી બનાવી છે. આ અહીંયા બહુ સારું એવું થાય છે. અને તમારે પ્રોપર બોટિંગની રેસ તમારે જોવી હોય તો તમે જઈ શકો છો કેમ્બ્રિજ બાજુ. કેમ્બ્રિજમાં બી તમને મળી જશે બહુ સારી એવી કોમ્પિટિશન જોવા માટે. હજી આ પાછળની બાજુ બી બહુ બધા લોકો બેઠેલા છે, તમે જોઈ શકો છો. હા, અહીંથી પાછા લોકો આમ ટર્ન મારશે, યુ ટર્ન મારશે ને પછી વળી પાછા જશે. તો જો આ પાછા એવા છે બીજી બાજુથી અને એ બોટિંગ ચલાવી ચલાવી રહ્યા છે. I think કે એમાં જેને બી પાર્ટિસિપેટ કરવું હોય એ તમે આમાં કરી શકો બોટિંગમાં પાર્ટિસિપેટ. તમને બોટિંગ ચલાવવાનો તમને એક્સપિરિયન્સ મળે. અને જે બોટિંગની ટીમ છે એ બધી સામેના જે તંબુ કાઢેલા છે બધા ટેન્ટ, એની અંદર એમના મેનેજર્સ બેઠા બેઠા હશે મે બી, અને તમારું નામ નોટ કરીને તમને અલાઉ કરતા હોય બોટિંગ કરવા માટેનું. અને આ બાજુ એક નાનકડું ગાર્ડન ને બધું છે, પછી રોડ આવી જાય છે ને આ બધા સ્ટોલ બધા રાખેલા છે, બાઇક્સ બી પડી છે. અને અહીંયા પોલીસની અથવા તો ઇમરજન્સી જે બાઇક આવે છે હોસ્પિટલ માટેની એ બી પડી છે. તમે જોઈ શકો છો, હું તમને બતાવું, બહુ બધા લોકો છે. અને yeah, yeah, how are you?
Yeah, do you want to sit on one?
We are visiting.
Sit on it?
Sorry?
You want to sit on the bike?
Ah, uh, yes, please.
Which one do you want to go?
Ah, thank you.
Which one?
Uh, this one.
Yeah.
Medical emergency.
Nah, no, don't do that.
I, I know.
Such a heavy bike.
It has, to be fair, it has opened up all sorts of opportunities, and we've made
Experience.
અને આ બ્લડવાળાની ગાડી છે. તમે જોયું કે એમાં એ તમને બેસીને તમને એક્સપિરિયન્સ કરવા દે બાઇક માટેનો, કેમ કે એમની આ બ્લડ માટેની છે કે કોઈની ઇમરજન્સી બ્લડની જરૂર પડી હોય, ટ્રાફિકવાળા સિટીમાં જવાનું હોય અથવા તો મોટરવે ઉપર બી જવાનું હોય તો આ બાઇક છે બહુ સ્પીડમાં ચાલે છે. અને આ બાજુ બધા અલગ અલગ ટાઈપના અલગ અલગ જાતના બધા સ્ટોર આવેલા છે. આ બાજુ નદી છે અને ટોટલ આ વસ્તુ જે છે એ બ્રિટિશ કલ્ચરને ફોલો કરે ફોલો કરે છે. આપણે ત્યાંથી આ બ્રિજ ઉપર ચડીને પેલી બાજુ જવાનું છે. તમે જોઈ શકો છો. તો તમે જોઈ રહ્યા છો, અમે અત્યારે અહીંયા પુલ ઉપર આવી ગયા છીએ અને અહીંથી બધી બોટિંગ દેખાઈ રહી છે અને આ જો અહીંથી બોટિંગની રેસ ચાલુ કરે છે. જોઈ શકો છો, બધા અલગ અલગ જાતની ટોપી ને બોપીને બધા પહેરીને બેસી ગયા છે અને કેવડી મોટી બોટ છે અંદર. બીજી બાજુ આપણે તમને બતાવું, આગળ ડમ લઈને બી બેઠા છે, એમાં વગાડતા જાય મ્યુઝિકને, એના તાલે તાલે તમારે પેલું મારવાનું રહે ને. વન ટુ ટુ, તમે જોઈ શકો છો કે રેસ ચાલુ થઈ ગઈ છે અહીંથી. અહીં પાછળ પાછળ આ લાઈફ ગાર્ડની બોટ જઈ રહી છે. અગર કોઈ નીચે પડી ગયું કે બોટ ડૂબવા લાગી તો આમાં એનો સર્વાઈવ કરી શકે છે. ત્યાં સુધી પહોંચી ગયા. વાહ. અને આખું બધી બાજુ બધા લોકો બેઠા છે. આ બાજુ બી બધા બેઠા છે, આ બાજુ બી બધા બેઠા છે. આપણે આ બાજુ જવાનું છે. ચલો આગળ જઈને તમને બતાવું. ઓહો ભાઈ, હવે જે આપણા કામની વસ્તુ હવે આવી છે કે હવે તમને બતાવું કે શું છે મારી સામે. એમજી માર્ટિન, આ ગાડી બહુ જૂની છે અને આ બાજુ બધી ઓલ્ડ કાર ને વિન્ટેજ કાર બધી પડી છે. તમે જોઈ શકો છો, આ બધા અહીંયા પોતાની બધી ગાડી લઈને આવે છે શો ઓફ કરવા માટે કે કંઈ રાખવા માટે અને લોકોને એના માટે નોલેજ આપવા માટે. આ જોવો છો તમે, બહુ જૂની ગાડીની એમજીની જૂની ગાડી છે. એનું એન્જિન તમે જોઈ લો, બહુ જૂનું એન્જિન છે, ડીઝલ એન્જિન છે. અને આખી બનાવટ અંદરથી બતાડે છે લોકો. વોક્સવેગનની આ ગાડી છે.
પછી આ ગાડી આવી છે. લાઈનમાં બધી ગાડી પડેલી છે. આ બાજુ એક સ્પોર્ટ્સ ગાડી બી મૂકેલી છે. આ બી એક સારી એવી ગાડી છે. અને આ ગાડીના જે ઓનર છે એ છે, બે બાજુ બાજુ બેઠા છે. એ લોકોની આગળથી બધી માહિતી લે છે. આ બાજુ બી ગાડી આવેલી છે, નાની નાની ગાડી આપેલી છે, મિસ્ટર બીનના ટાઈપની. તારા માટે ચાલે, શું કેવું, ચાલે કે નહીં?
મને આવી ગાડી લઈ આવ.
આવી આવી ગાડી લેવી છે આના માટે. પાર્કિંગમાં બિઝી પડે અને ક્યાંય ખલવાઈએ તો ઉપાડીને આપણે સાઈડમાં મૂકી દઈએ. જોઈ લો, એ મસ્ત ગાડી છે બધી. અંદર તો કંકાલ બેઠું હોય છે ભાઈ, એક્સિડન્ટ થઈ ગયેલી ગાડી લાગે છે.
મિની કાર છે, મિની કાર.
મિની કાર બધી છે. જો, એ બધી મિની કાર જ છે, પણ બધી વર્કિંગ કન્ડિશનમાં છે. પાછળ બે જણા બેસી શકે છે, આગળ બે જણા બેસી શકે છે, ચાર જણા બેસી શકે છે. વાહ, સરસ. આ ગાડી લઈને નીકળો તો ખબર પડે. આ બધી ગાડી છે. પાછળથી તમને ગાડીનો લુક બતાવું, જોઈ લો આ બધી ગાડી. વાહ, હજી આગળ બી એક ગાડી, બહુ બધી ગાડી છે, ત્યાં બી જઈને તમને હું બતાવીશ. જો તમારે આવા રોજ નવી નવી જગ્યા વિશે જાણવું હોય બ્રિટનની અંદર, તો મારી ચેનલને ફોલો કરો, લાઈક કરો અને જોતા રહ્યો આગળની વસ્તુઓ બધી. વાહ, રોયલ રિગેટ હેનલી, આ ગાડી બી બહુ મસ્ત છે. જોઈ શકો છો આ બધી ગાડી. આ ગાડી તો બહુ લાંબી છે, ટુ સીટર ગાડી છે. જોઈ લો, આ ગાડીમાં નીકળે તો વટ પડી જાય. આ મિનીની ગાડી છે, બેન્ટલી.
એસ્ટોન માર્ટિન, આ છે એસ્ટોન માર્ટિન, this one. ના, એમજીની પાછી એક વિન્ટેજ કાર જે તમારે કહેવાય આવેલી છે. જો આ કાકા ફોટો પાડે છે, એમનો શોખ છે એટલે હારી નથી શકતા તો બી એમના શોખ માટે આવે છે અહીંયા. ટેન્ક બી મૂકેલું છે બાજુમાં, કોઈને લઈ જવું હોય તો. યસ, પ્રોપર ટેન્ક જ છે, વર્કિંગ કન્ડિશનમાં જ. મિલિટરીના ટેન્કો બી મૂકેલા છે અહીંયા બંદૂક બંદૂક સાથે. આપણે જઈને અંદર જઈને ફોટો પડાવશું. જોઈ શકો છો, બહુ બધી ગાડી છે. જો પછી આ આખી આ ગાડીમાં એક ગાડી મને એક આ જોવા મળી છે જે એક્સયુવી ટાઈપની છે અને એની ઉપર આખું કેમ્પેન કરેલું છે કે તમે તંબુ બાંધીને બી એના ઉપર છે ને હરી ફરી શકો છો, જોઈ શકો છો. અને અહીંયા આ બાજુ એક બેન જે છે એની કારને પેન્ટ કરે છે જાતે, પેલું ઓલું રબર બેન્ડથી ઘસીને, અને નવો લુક આવે છે એની ગાડીને. બહુ બધા લોકો જોવે છે અહીંયા. આ ભાઈ ટાયર સાફ કરે છે. બહુ બધી ગાડી છે. અને અહીંયા કવાસાકીની બી બાઇક મૂકેલી છે અને આ ગાડીનું જ બધું મૂકેલું છે. બધે વેચવા માટે નથી, ખાલી શો ઓફ કરવા માટે, લોકોને દેખાડવા માટે કે આવી ટાઈપની અલગ અલગ ગાડી આવે છે બધી. બધે સ્પોર્ટ્સ કારનો લુક આપેલો છે. બધાની પાછળ મોટા મોટા શું કહેવાય જે રેસિંગ કાર માટેનો ઉપયોગ થતા હોય એ આખી બનાવેલી છે બધી ગાડી. જો ભાઈ, તમારા ભાઈએ મર્સિડીઝની ગાડી લઈ લીધી છે, અહીંયાથી લઈને સીધું નીકળવાનું જ બાકી છે બસ. જો આ મર્સિડીઝનું કયું મોડલ છે મને ખબર તો નથી, પણ અહીંયા બહુ બધી ગાડી મેં તમને બતાવી એ પ્રમાણે બહુ બધી ગાડી છે. પણ આ મર્સિડીઝની એક સારી એવી ગાડી છે, અંદર મ્યુઝિક બી ચાલે છે અને ઇન્ટિરિયર બહુ મસ્ત છે. બધી રીતે આખું રૂફટોપ ને બધું આપેલું છે. હવે આ ડિટેલ્સ તો હું મને બહુ ખબર નથી એટલે હું નહીં કહું, પણ ખાલી ફોટા બોટા આપણે બધી પડાવી લઈએ, પછી જી વેગનમાં જઈએ, જી વેગન પીછે. તો તમે અત્યારે જુઓ, બહુ સારું એવી ગાડી છે. ઇલેક્ટ્રિક ને મેન્યુઅલી બધી રીતે એડજસ્ટ થઈ શકે છે. વાવ, ઓકે, તો તમને પેલી મર્સિડીઝ તો બતાવી, હવે આપણે આવ્યા છીએ જી વેગનમાં. જી વેગનનું તમને જો આ બાજુ બતાવી દઉં, આખી જી વેગન જ છે મર્સિડીઝની, ઇલેક્ટ્રિક વર્ઝન છે, એ હું તમને બતાવી દઉં. સચ અ નાઇસ કાર. અને આ ખાસ એવી ઊંચી છે અને એકદમ વાવ, મજા આવે એવું છે. અંદરથી બી એકદમ હાઈ પ્રોફાઇલ ફિલિંગ આવે છે. બ્રેક ને લીવર બે આપેલા છે અહીંયા નીચે, જોઈ શકો છો. અને હવે મને ખબર પડી કે બધા જી વેગન કેમ બાય કરે છે આના માટે. અહીંથી માણસો બી નાના નાના લાગે છે. વાહ, સનરૂફ બી એક અડધું છે અને આખી આ થ્રી સિક્સટી સુધી ફરી જાય એવી છે. તો હવે ફરતા ફરતા આપણે આવી ગયા છીએ અહીંયા માર્કેટમાં અને અહીંયા બહુ બધી વસ્તુ વેચે છે, સેફ્ટી પિનથી લઈને ટેબલ બેબલ ને બધું. ઘણા પ્રમાણમાં નેકલેસ છે, તમને મહેંદી બી મૂકી આપશે. તમારે કંઈ ડેકોર કરવું હોય તો ઘરની બધી ઘરની બધી વસ્તુ ડેકોર થઈ શકે છે. સામેની બાજુ ફૂડ સ્ટોલ છે અને અહીંયા નાના છોકરાના બધા રમકડા, ટી શર્ટ ને એવું બધું છે. પ્રોપર ઇંગ્લિશ કલ્ચર ફોલો કરે છે આ લોકો. ઘરે બનાવેલી વસ્તુ જે છે એ જ લોકો અહીંયા વેચે છે. નાના કંઈક શોપીસ છે બધા, સ્પિનર છે.
સ્પિનર છે
ઓકે, યસ, આ તો મને બધી રાખડી ટાઈપ લાગે છે બધી. આ નાના ઘરે બનાવેલા બધા નાના ટ્રેનના ડબ્બાઓ છે, ત્યાં લોકો રમે છે.
Who are our second fastest team of the day so far. Race.
Basically
Yes, and I'm trying to think. Oh, yes. Hi. I remember you now. Gosh, yeah. It all comes back now, doesn't it? Yeah.
તો મિત્રો, તમે જોયું એવી રીતે કે અહીંયા કેવું મસ્ત અરેન્જમેન્ટ કરેલું છે, બધા લોકો કેવા છે અને પોતપોતાની આગળ જે સ્કિલ છે, કોઈ કોઈ આગળ જૂની ગાડી છે, કોઈ આગળ જૂની વસ્તુઓ છે, તો અહીંયા સેલ કરવા માટે આવે છે, બીજાને દેખાડવા માટે બી આવે છે. તો આ એક ટાઈપનું બહુ સારું એવું અરેન્જમેન્ટ ને આખું ફંક્શન ટાઈપ છે જે કાઉન્સિલે ઓર્ગેનાઇઝ કરેલું છે અને બધા અહીંયા સપોર્ટ કરે છે. તમે જોઈ શકો છો કે અહીંયા મને હજી સુધી આટલા બધા લોકો જમે છે અને બધું ખાય છે, પણ કે કચરો મને જોવા નથી મળ્યો. તો આનું બહુ સારું એવી જાગૃતિ કહેવાય. આ લોકો કે કંઈ કે કચરો કરતા નથી, બધે બિન ડસ્ટબિન મૂકેલા છે, એમાં જ નાખે છે. અને આખી નદી બી ચોખ્ખી ને એવી સારી એવી છે, આમાં બી કચરો નથી દેખાતો. એવું નથી કે ભાઈ આજે કોમ્પિટિશન છે એટલે એટલી બધી ક્લીન કરે છે. તમે ગમે ત્યારે આવો, અમે તો અહીંયા દર વખતે રોજ નીકળતા જ હોઈએ છીએ. અહીંયા આટલી જ ચોખ્ખી હોય છે નદી. અને ઓલી બાજુ કાઇટ ફેસ્ટિવલ જેવું છે, ત્યાં અમે જઈએ છીએ. જોઈએ કોઈ કાઇટ ઉડતા હોય, કોઈ પતંગ બતંગ ઉડતા હોય તો હું તમને બતાવીશ. તો જોતા લેજો આગળનો વીડિયો. જોઈ લ્યો મ્યુઝિક સિસ્ટમ આઈની. તો દોસ્તો, જો આ મર્સિડીઝ અહીંયા એક કોઈ શોફ કરવા મૂકેલી છે. જો એકદમ ડાયમંડ ટાઈપનું ઇન્ટિરિયર કરેલું છે અમને, ઇન્ટિરિયર તો નહીં પણ બહારનું એવું ડેકોર એવું એક ફાઈબર કરેલું છે એમણે. ને જોઈ લો કેવી મસ્ત ગાડી છે.
તો આ આખી છે ને કાઇટ ફેસ્ટિવલની જગ્યા છે. અહીંયા પતંગ ઉડાડવાની છૂટ છે. જો આ એક પતંગ ઉડાડ્યો છે, ઓકે, પણ આજે પવન બહુ છે એટલે બરાબર ઉડતો નથી. અને બહુ બધા લોકો અહીંયા ભેગા થયા છે. અહીંયા ઓલો છોડ છે.
And that bit takes the pressure out of the kite straight away.
આ બધું આખા ગ્રાઉન્ડમાં અમે આવ્યા છીએ. કાઇટ festival વાળા બહુ બધા લોકો છે.
So that's brilliant. Ladies and gentlemen, put your hands together for Malcolm and his team.
અને આ એમનું Kite kite ફેસ્ટિવલનું ground છે, જે કાઇટ ઉડાડ્યો હતો એમણે, પાછો ઉતારી લીધો છે.
Uh, not only getting that kite up in the sky, but getting it down safely as well. Huge round of applause for Malcolm and the guys in the Dragon.
અને અહીંયા બધા બેઠા છે ખાવા પીવાને બધા કરવા હાટું. બધી બાજુ માણસો જ છે.
So that was Malcolm with his Balinese kite. Uh, we've got a little while now. Uh, Mister
તો મિત્રો, તમને અહીંનું આ કલ્ચર જે છે, આજનું જે ફેસ્ટિવલ છે એ કેવું લાગ્યું એ તમને મને કોમેન્ટ સેક્શનમાં જણાવો. અને આવા જ વિડીયો જોવા માટે મને ફોલો કરતા રહો, લાઈક કરજો વિડીયો અને સબસ્ક્રાઈબ કરજો. હવે અમે ઘરે જવા માટે પાછા વળી ગયા છીએ. અપ્રોક્સિમેટલી અમે અહીંથી ત્રણથી સાડા સાડા ત્રણ કલાક અમે પસાર કર્યા છે. તમે આજે આખો દિવસ પસાર કરવો હોય તો અહીંયા થઈ જાય એમ છે. તમે નદી કિનારે બેઠા રહ્યો. બહુ બહુ ખાસી બહુ લાંબી એવી નદી છે, બહુ દૂરથી આમ આવે છે અને આમ આગળ સુધી જાય છે. અને આવું જ છે ટૂંકમાં બધું. હા, બેસવાનું જ ને ગાર્ડન ને બધા તમે જોવો જોવો છો અહીંયા નાના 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 કેવા મસ્ત બધા ફૂલો છે, બધા ફ્લાવર્સ. અને હવે અમે પાછા ઘરે જઈ રહ્યા છીએ. તો ચલો, હું તમને બીજા બ્લોગ્સમાં તમને બતાવીશ, કંઈક નવું હશે તો બીજા બ્લોગ્સમાં લાવીશ. Okay, bye.